સુરતમાં વધી રહેલી ચોરી વચ્ચે માર્કેટમાં કાપડ બાદ હવે ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓની ચોરી કરનાર રીઢાને સીસીટીવીમાં કેદ થયા બાદ રાંદેર પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતમાં રોજે રોજ ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે સુરતમાં માર્કેટમાં કાપડની ચોરીઓ વચ્ચે હવે તો ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓની પણ ચોરીની ઘટનાઓ સામે આવી છે. હાલ આવા જ રીઢાને રાંદેર પોલીસે ઝડપી પાડ્યો છે. રાંદેર પોલીસે રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. રીઢો સીસીટીવીમાં ચોરી કરતા કેદ થયો હોય, જેની પાસેથી પોલીસે ત્રણ ટીવી, રમકડા, એક્વાગાર્ડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
હાલમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુરક્ષિત સોસાયટી સુરક્ષિત એ અનુસંધાનમાં જે સીસીટીવી નવા કેમેરા લગાવેલા છે એની ઝુંબેશ પણ ચાલુ છે. એ દરમિયાન પોલીસને એવી ખબર બી પડેલી હતી કે કેટલાક ટેમ્પામાંથી ટીવી, ફ્રીજ એવી ચોરીઓ થાય છે. એ અંગેની ફરિયાદ પણ રાંદેર પોલીસ સ્ટેશનમાં આવેલી, જે અંગે ગુનો દાખલ કરે અને સર્વેલન્સ કોર્ટના માણસો એની વોચ કરતા હતા. ત્યારે સર્વેલન્સ કોર્ટના માણસોને જાણવા પડે કે આ વિસ્તારમાં પણ કોઈક ટેમ્પામાંથી ફ્રીજ અને પેલું વેક્યુમ ક્લીનર અને ટીવીઓ ઉતારી લીધા છે, જેથી ત્યાંના સીસીટીવી ફૂટેજ ચેક કરે અને એ આધારે પોલીસે તપાસ કરી અને આરોપી હર્ષ રાજ હર્ષદ પટેલ નાને પકડી પાડેલ છે અને બે ગુના ડિટેક્ટ કરેલ છે, જેનામાં ચાર ત્રણ ટીવી અને વેક્યુમ ક્લીનર વગેરે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. અગાઉ ગુનામાં અત્યારે આરોપી પકડાયેલ નથી, પણ એની ઇન્વેસ્ટિગેશન ચાલે છે અને જો કોઈ ગુનામાં આગળ હશે તેની કાર્યવાહી થશે.
તો રાંદેર પોલીસે રીઢાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.